રાજકોટમાં ગુર્જર સુથાર જ્ઞાતિ દ્વારા વિશ્વકર્મા જયંતિના દિવસે વિશ્વકર્મા ગૌરવગાથાનું આયોજન કરવામાં આવનાર છે, ત્યારે ચાલીસથી વધુ કલાકારો દ્વારા વિશ્વકર્માજીનું જીવન ચારિત્ર રજૂ કરીને લોકોને સંદેશો પાઠવાશે. દસ ફેબ્રુઆરીના રોજ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવશે. આ સમૂહ લગ્નમાં સોળ દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડશે. આ અંગે વધુ માહિતી Abtak Mediaની મુલાકાતે આવેલા ગુર્જર સુથાર જ્ઞાતિના આગેવાનોએ માહિતી પૂરી પાડી હતી.
રસિકભાઈ બદ્રકિયા, ગુર્જર સુથાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ તરીકે સેવા આપું છું. અને અમારા ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા પ્રભુજીના પ્રાગટ્ય દિવસે એટલે કે દસ ફેબ્રુઆરીના રોજ ભવ્ય આયોજન કરવા જઈ રહ્યા છે. દસ ફેબ્રુઆરીના પૂર્વ સંધ્યાએ વિશ્વકર્મા ગૌરવ ગાથા ચાલીસ કલાકારોના કાફલા સાથે એમનું આખું આયોજન કરેલ છે. એમના લેખક છે દિનેશભાઈ ગજ્જર, જયંત ગજ્જર અને રાકેશ કડિયા દ્વારા આયોજિત કરવામાં આવેલ છે કે વિશ્વકર્મા પ્રભુજી કોણ છે, શું છે, એના પાંચ પુત્રો ભગવતી રાંદલના ચરિત્ર સાથેનું આખું આયોજન છે. ભવ્ય આયોજન કરવા જઈ રહ્યા છે. બીજું, વિશ્વકર્મા પ્રાગટ્ય દિવસે એટલે કે દસ ફેબ્રુઆરી સવારે મહા મહાઆરતી, સવારે ધ્વજારોહણ થશે, ત્યારબાદ મહાઆરતી અને બપોરે ધારેશ્વર મહાદેવ મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે. ત્યાંથી રાજકોટના જુદા જુદા રાજમાર્ગો પરથી પસાર થઈ અને રેસકોર્સની અંદર વિશ્વકર્મા ધામ આખું ઊભું કરે છે, ત્યાં પધારશે. નવ તારીખ રવિવાર. દસ તારીખે સમૂહ લગ્ન છે, જ્ઞાતિ ભોજન છે અને રથયાત્રા છે અને બ્લડ ડોનેશન કેમ્પ છે. બે દિવસનો કાર્યક્રમ છે. સોળ દીકરીઓ છે. સમૂહ લગ્નની અંદર સોળ દીકરીઓનું બપોરે બે વાગે સામૈયા થશે, ત્યારબાદ સમૂહ લગ્ન ચાલશે અને પાંચ વાગ્યાથી પછી ડાયસ કાર્યક્રમ રહેશે. એમાં અમારા ગુર્જર સુથાર જ્ઞાતિના ઇન્ટિરિયર અને આર્કિટેક્ટનું સન્માન કરવાના અને દાતાશ્રીનું સન્માન કરવાના છે. સમૂહ લગ્ન તો વર્ષોથી કરતા હતા, પણ અમારી કમિટી આવી ત્યાં નવમો સમૂહ લગ્ન છે. દીકરીઓને કરિયાવર રૂપી અત્યારે એકસો ને અગિયાર આઈટમ અને ત્રણસો ને ત્રણસોથી વધારે વસ્તુ નંગ અમે કરિયાવરમાં આપી, સોના ચાંદીથી માંડી બધી વસ્તુ આપીએ છીએ. કે નાના માણસો બધા છે કે અમારા અમારા સમાજમાં મજૂરી કરતા, કરિયાવર સુતારી કામ કરતા અને આની અંદર જોડાય અને ખોટા ખર્ચ ન કરે, એમના માટે આપણે આ સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. અને મહાપ્રસાદ હશે અમારે જ્ઞાતિનો, એમાં લગભગ પચીસથી ત્રીસ હજાર જ્ઞાતિજનો મહાપ્રસાદ લેવાના છે. લગભગ ત્રીસ ચાલીસ હજાર લોકો લાભ લેશે. મહેમાન તરીકે અમારા ડેપ્યુટી કલેક્ટર છે આરજુબેન આવવાના છે, અમારા કર્નલ આવવાના છે, પછી રાજકીય સાંસદ સભ્યો, ધારાસભ્યો શ્રી ભાનુબેન બાબરિયા અને મેયર શ્રી આવશે. અને અમારા આ વખતેના મુખ્ય દાતા અમારે છે વિજયભાઈ ધાનતરિયા, એમને મોટું અમને દાન આપ્યું છે, બેતાલીસ લાખ અગિયાર હજાર રૂપિયાનું દાન. આ કાર્યક્રમના સ્પોન્સરી છે અમારા. અમે બે મહિનાથી મહેનત કરી રહ્યા છીએ અને અમારું ગઈ અગિયાર જાન્યુઆરીથી અમે ગોંડલ રોડ પર કાર્યાલય શરૂ કરેલું હતું અને લગભગ અમે આઠ હજાર કંકોત્રી છપાવીને ઘરે ઘરે કંકોત્રી અમે મોકલાવેલ છે. કાર્યાલયથી અટક વાઇઝ એકસો ને પાંચ અટકના અમારા રાજકોટની અંદર જ્ઞાતિજનો છે.
હું આપના માધ્યમથી જ્ઞાતિજનોને અપીલ કરું છું કે વધુમાં વધુ મહાપ્રસાદ લેવા આવે અને જ્ઞાતિજનો જોડાય. અને પૂર્વ સંધ્યાએ રાજકોટ નગરજનોને પણ આમંત્રણ આપું, નિમંત્રણ આપું છું કે આપ પણ વિશ્વકર્મા ગૌરવ ગાથાનો લાભ લેવા પધારશો એવી સૌને અપીલ કરું છું.